કહેવાય છે કે એઠું ખાવાથી ગુણો, વાપર્યું છે ને, એઠું ખાવાથી ગુણો. તમારો દીકરો બહુ ગારો બોલતો હોય તો શું કે, કોનું એઠું પાણી પીને આવ્યો છું, કે કે નહીં? છે એવું તો પેલા માનવું પડે કે મારી માં જાગતી બેઠી છે. અને એના વ્યવહાર આવી ધરાવો ને, અને પોણી બોણી ધરાઈ અને કહો કે મારી આ સ્વીકાર કરી લેજે. એટલે તમારે રાહ નહીં જોવાની કે ચામુંડમાં ફોટામાંથી બોલે છે કે હા દીકરા મેં સ્વીકાર્યું. નહીં, તમે ભાવથી આલ્યું છે ને તો એને સ્વીકારી લીધું છે. હવે એ જ ભોણા લઈ એ જે બનેલું હોય એની પ્રસાદ રૂપે તમે લાઈન તપેલા પાછું લાવી દો અને બધા પરિવારને ખવડાવો. તો હું માતા એવું કહીશ કે દરેક પરિવારની અંદર હારી સદબુદ્ધિ ના આવે તો મને મેલડી ના કહેતા. કહેવાય છે કે એઠું ખાવાથી ગુણો, વાપર્યું છે ને, એઠું ખાવાથી ગુણો. તમારો દીકરો બહુ ગારો બોલતો હોય તો શું કે, કોનું એઠું પાણી પીને આવ્યો છું, કે કે નહીં? એનો મતલબ એવો થાય છે કે એઠું ખાવાથી, એઠું પીવાથી ગુણો એ એના આવા આવે ને, તો આ ભોણું ધરાવો તો એ તમારી માતાજીનું એઠું થઈ જાય, એ પ્રસાદ બની જાય. અને એ જ પ્રસાદમાં લાવી અને તપેલું હોય તપેલું હોય એમાં નાખી અને બધા પરિવારને કદાચ પીરસીને ખવડાવો ને તો એ પ્રસાદનું કામ કરી જાય. કહેવાય છે પ્રસાદમાં ભલ ભલા દુઃખ મટી જાય છે. આ મારા સાનિધ્યમાં અનુભવ કર્યો છે કે મારી આ તારો થોડો પ્રસાદ લીધો ને, અમને પેટમાં પથરી હતી માં નીકળી જઈ. કંઈક આવા અનુભવ છે કે મારી તારા પ્રસાદથી અમને ઘણું બધું ભલું થઈ ગયું છે. તો મારો પ્રસાદ છે ને એવો તમારી ઘેર તમારી માનો પ્રસાદ કરી અને રોજ ખાવ તો રોજ ગુણો ના ઉતરે. તો તમારી અંદર જે કળિયુગ રૂપી રાક્ષસ બેઠો છે અંદર, કે જે આડાવરા માર્ગે લઈ જવાની કોશિશ કરે, તો એનો નાશ થાય કે નહીં? પણ આવું જો કોઈ કરવું ના હોય તો પછી માતા એમ નવરી ના હોય બધાને આપી દે, આપી દે. હવે ત્રીજી વાત રહી કે મારી હાથ આજથી કીધું એટલે માં કાલથી જ ચાલુ, કાલથી જ ઘેર જે બનાવીએ પેલું અમારી માતાજીને ધરાવીશ, પછી અમે ખાઈશ. કરશો ને? કૃપા જોઈએ છે ને? બસ. અને વડા હારું થાય ના થાય, હું માતા એવું કહીશ, આવ આ કરો અને છતાંય હારું ના થાય, પણ તમારી માં નહીં એને, તમારી મમ્મી કહેવાય ને, તમારી કુળદેવી, તો એની જોડે કઈ સ્વાર્થ હોય? એને ધરાવો, એ રાજી રહેશે અને ઓટોમેટિક મારી જરૂર નહીં પડે, ઓટોમેટિક છોને છુપે કામ કરી જશે. એ તમારી માં કહેવાય.
હવે ત્રીજી રહી વાત કે મારી આ બે વાતો તો પાલન કરી લીધી, બરોબર. હવે ત્રીજી વાત કઈ તો રસોડે કહેવાય છે કે લક્ષ્મીનો વાસ હોય ને, મોનો છો ને આવું સાંભળ્યું છે ને કે રસોડે લક્ષ્મીનો વાસ. હવે લક્ષ્મી માતાનો કહે છે કે રસોડે વાસ હોય તો આજે જમાના પ્રમાણે કઈક પેઢીમાં ચાલતા નીતિ નિયમ આ જમાનો સમજી અને તોડી નાખ્યા કે આ બધું ચાલે, આ તો પેલા પાડતા હતા, અત્યારે ના પડાય. તો પેલાના ગઈડ્યા ગોડા નતા કે આવા નિયમો પડાવતા હતા? તો જો એમના ઘેર ભર્યા ભંડાર રહેતા, અને આજ તો તમારે મહિને ને મહિને લોનો ખોરવી પડે, લોનો લેવી પડે. લક્ષ્મી સાક્ષાત ઘેર આવતી અને લક્ષ્મી આવે એટલે પેલી રસોડે આવે. હવે જેના ઘેર રસોડું જ અપવિત્ર છે એના ઘેર લક્ષ્મી ટકા ખરી? વિચારો, ટકા. રસોડું જેમ તેમ મેલું છે, જેમ તેમ એઠવાડો પડ્યો છે, પોચ હાથ દાડાનું ધરમ કોઈ સ્ત્રી બેન દીકરી પાડતી નહીં અને ચાલે એમ કરીને એવા સમયગાળામાં રસોઈ બનાવે. આવા નીતિ નિયમ જેણે જેણે તોડ્યા છે ને એના ઘેર ભલે પૈસા કરોડો અજબો રૂપિયા છે, પણ એના પૈસા છે ને ગમે તે રસ્તો કરતો જશે, રોજ રોજ નવી નવી બીમારીઓ, નવી નવી ઉપાધિઓ. લક્ષ્મી ટકા. એટલે આ નિયમ હું જાતે નહીં બનાવતી, આ વર્ષોથી ચાલતો કે નહીં ચાલતો ને, દરેક જાણે છે ને. હા, તો આ જે જે અમારી વાત સાંભળતા હોય અને તમારી કુળદેવીની લક્ષ્મી તમારા ઘેર ટકાવી હોય તો છેલ્લામાં છેલ્લા પાંચ દિવસ તો પાળવું જોઈએ જોઈએ ના. એવા સમયગાળામાં રસોડે જવાય. પેલા તો છે ને, હવે આ તો જમાનો એવો છે એટલે મારે કહેવાતું નહીં, પણ પેલા તો ખાલી ઘરની બહાર એક કોથળા પર બેહાડી રાખતા, આવું હોય તાર જાણો છો? હા એમ તો અત્યારે ભલે જમાનો બદલાઈ ગયો, ભલે નીતિ નિયમ થોડા ઓછા થઈ ગયા, પણ થોડી તે તમારા બાપ દાદાએ બનેલી પરંપરા તો જાળવો. હાવ વીઆઈપી ના બની જશો.
નકર માતાઓ ભગવાન જતા રહેશે ધરતી છોડીને ઉપર. અત્યારે તો સાક્ષાત ધરતી પર છું ને, કોઈ આવા નીતિ નિયમ પાળવા વાળા નહીં રે ને. એ દાડો બધી માતાઓ છું, એ દાડો બધા મોનવીઓનું સર્વનાશ. પણ આ નીતિ નિયમ કોના ઘેર પડાય છે એમ કહો પેલા. જોયા કેટલી બહુ, એ તો મારા સાનિધ્યમાં આયા પછી, નહીં તો ક્યાં ચાલે. આ આજની વહુઓ તો નવી આવી હોય ને, એટલે શું કે એકચ્યુઅલી આ બધું ના હોય. હા હા તું તાર રે, વાંધો નહીં, ચોક દુઃખ પડે એટલે ચોક ભુવા દોણા લખાવા જજે જા, પણ ભુવા આ બધું ના કે. હું તમને પરાણે નિયમ નહીં થોપતી હો, જેને પાડવું હોય પાડજો, નકર મારા કઈ લેવા દેવા નહીં. પણ હું તો જે મારું કર્તવ્ય છે, મારી જે ફરજ છે અને મારા જે કૃપા તમને આલવાની છે ને, એના થોડા ઘણા નીતિ નિયમ બતાવું છું. અને મારા સોલંકી વસ્તીના ઘરના નિયમ નહીં કાઢતી. આ તમારા હાહુએ કીધું હશે અને એની પહેલા તમારી દાદીએ શીખવાડ્યું હશે, શીખવાડ્યું હશે કે નહીં? અને જે દીકરીએ કદાચ આ વાત દરેક હોંભરી લેજો, જે દીકરીએ કદાચ આવા નીતિ નિયમ એના ઘેર નહીં પાડ્યા હોય ને, એનું સંસાર જોજો, લગ્ન કરીને જશે ને તો એ દુખી દુખી ને દુખી જ. ગમે તે વાતે કદાચ લગ્ન કદાચ મરજીથી કર્યા હશે ને, પણ એને એનો ઘરવાળો ના બોલાવે, એની હાહુ હેરાન કરે કે ગમે તે ગમે તે કારણો આવા ઊભા થાય કે નહીં? અને જેણે જેણે આ નીતિ નિયમ જાળવી રાખ્યા છે એવી દીકરીઓને આજ જોજો સુખી સંસાર હશે. જોજો તમારી નજર હોમું દાખલો મારજો. પણ આવા નીતિ નિયમ પાળવા જરૂરી. તમે ધાર્મિક બન્યા છો એટલે નાસ્તિક માણસો માટે નહીં. આ તમે ધાર્મિક બન્યા છો, આસ્તિક બન્યા છો ને, તો તમારા માટે આ જરૂરી છે. અને કહે છે કે મારી પાંચ દિવસ ઘરમાં પાડીએ, પણ મારી અમે પતિ પત્ની બે જ જણા છે, તો ઓછામાં ઓછા બહુ મજબૂરી હોય ને તો છેલ્લા છેલ્લા ત્રણ દિવસ તો પાડજો. શું કીધું? તમારા પતિને કહી દેવાનું કે થોડો ટાઈમ બહાર ખાઈ લો, કે મને બહારથી લાયેલો, કે મજબૂરી જેણે જેણે આ વેઠી છે ને એને દેવ મળ્યા છે, એને કૃપા મળી છે. આજ મારી વસ્તી આ બધી રેણી કેણી પહેલેથી પાડતા હતા ને હજુ ચાલુ જ છે. આ એનું સત છે, એનું પ્રકાશ છે. જે દીકરીએ કદાચ આવું ધર્મ નહીં જાળવ્યું હોય, પાલન નહીં કર્યું હોય, એને હંમેશા નાગ દોષ લાગ્યો હશે. કઈક દીકરીઓ એવી છે કે માં મને વારે ઘડીએ નાગ સપનામાં આવે છે.
મારી અમારા માથા એવા દુખે ને કે માથું ફાટી જાય. મારી અમને એટલો બધો ગુસ્સો આવે ને કે એની કોઈ સીમા નહીં. અને ગુસ્સામાં ગુસ્સામાં દીકરી શું બોલી જાય એ એના પોતાના ભોન ના હોય, હોમેવાળાને ખોટું લાગી જાય અને ક્યાંક ને ક્યાંક વાતે સંબંધ તૂટી જાય. આવી આજના જમાનામાં દરેકને આવું બનતું. એટલે આ જો ધર્મ પાડશો ને તો પેલો તો આ નાગ દોષ, સર્પ દોષ ઉતરી જશે. આ ગેરંટી લઉં છું, સમજ્યા? આ નહીં પાડ્યું ને આ એનો નાગ દોષ લાગ્યો. હવે ડિટેલમાં નહીં સમજાવી એટલી બધી, જેમ કે ટાઈમ ઓછો છે એના લીધે, નકર મારી ઊંડાણની એટલી બધી વાતો હોય છે ને કે તમને.